દુનિયાના એવા મૂવેબલ બ્રિજ વિશે વાત કરીશું કે જે બ્રિજ જહાજ અને બોટને રસ્તો આપે છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.comમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે દુનિયાના એવા મૂવેબલ બ્રિજ વિશે વાત કરીશું કે જે બ્રિજ જહાજ અને બોટને રસ્તો આપે છે. જી હા, દુનિયાના આ 5 આઇકોનિક બ્રિજ છે કે જે મૂવેબલ છે. તો આ બ્રિજ ક્યાં આવ્યા છે અને શું નામ છે આ બ્રિજનું, તે વિશે વાત કરીએ. સૌપ્રથમ વાત કરીએ આપણે ફોરિડ હાર્બર બ્રિજની, જે વેલ્સમાં આવેલું છે. વેલ્સમાં સ્થિત ફોરિડ હાર્બર બ્રિજ પદયાત્રીઓ અને સાયકલ સવારો માટે બનાવવામાં આવ્યો છે. તેને ડ્રેગન બ્રિજ પણ કહેવામાં આવે છે, જે બોટને રસ્તો આપવા માટે અંગ્રેજી લેટર વી ના શેપમાં ખુલે છે. ત્યારબાદ વાત કરીએ હોર્ન બ્રિજ, કે જે જર્મનીમાં આવેલો છે તેની. તો જર્મનીમાં કિલ શહેરમાં સ્થિત હોર્ન બ્રિજ ખૂબ જ સુંદર છે, જે અંગ્રેજી અક્ષર એનના આકારમાં 3 સેગમેન્ટમાં ખુલે છે. તેને વર્ષ 1997માં બનાવવામાં આવ્યો હતો. એક મધ્યમ કદનું જહાજ તેની નીચેથી પસાર થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ પંબન બ્રિજની, કે જે આપણા ભારતમાં આવેલું છે, રામેશ્વરમ ખાતે. તો પંબન બ્રિજ રામેશ્વરમ આઇલેન્ડને ઇન્ડિયન મેનલેન્ડથી રેલમાર્ગ દ્વારા જોડે છે, જેનું નિર્માણ 1915માં કરવામાં આવ્યું હતું. સમુદ્રની મધ્યમાં બનેલો આ પુલ તેજસ્વી એન્જિનિયરિંગનું ઉદાહરણ છે. તે બોટ માટે વચ્ચેથી ખુલી શકે છે. ત્યારબાદ વાત કરીએ ફ્રાન્સમાં આવેલ પોન્ટ જેક્સ ચબાન ડેલમાસ બ્રિજની. તો પોન્ટ જેક્સ ચબાન ડેલમાસ એ ફ્રાન્સના બોર્ડેક્સ શહેરમાં સ્થિત એક વર્ટિકલ લિફ્ટ બ્રિજ છે. આ બ્રિજ ગેરોન નદીને પાર કરે છે. આ પુલ માર્ચ 2013માં સામાન્ય લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ વાત કરીએ પાંચમા બ્રિજની, કે જે લંડનમાં આવેલું છે, જેને ટાવર બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે. ટાવર બ્રિજને ઇંગ્લેન્ડની રાજધાની લંડનની ઓળખ માનવામાં આવે છે, જે થેમ્સ નદી પર બનેલો છે. તે 1886 અને 1894ની વચ્ચે બનાવવામાં આવ્યો હતો. જ્યારે બોટને રસ્તો આપવો પડે છે ત્યારે પુલ પરનો વાહન વ્યવહાર અટકાવી દેવામાં આવે છે અને તેને અધવચ્ચેથી ખોલી દેવામાં આવે છે. આ પ્રકારની ટેકનોલોજી વિશ્વના ઘણા દેશોમાં જોવા મળે છે. આમ આ પ્રકારના આઇકોનિક બ્રિજ આ 5 દેશમાં આવેલા છે, જેમાં ભારતમાં પણ આ પ્રકારનો બ્રિજ રામેશ્વરમ ખાતે જોવા મળે છે.